જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે ગુંદા કેરીનું અથાણું. ટ્રેડિશનલ રીતે આજે આપણે બનાવવાનું છે અથાણું. આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય છે. તો આ અથાણું બનાવવાનું શરૂ કરીએ. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ગુંદા કેરીનું આખું વર્ષ માટે અથાણું બનાવવા માટે અને સ્ટોર કરવા માટે અહીં મેં કિલો એક ગુંદા લઈ લીધા છે અને તેની સામે એક રાજાપુરી કેરી આવે તે લઈ લીધી છે. હવે સૌથી પહેલાં આપણે કેરીને આવી રીતના છાલ છે તે ઉતારી લેશું. અથાણું છે તે આખું વર્ષ માટે સ્ટોર કરી શકાય છે અને ચીકણું પણ ન રહે અને ફૂગ પણ ન વરે અને બગડે નહીં તેવી રીતના આપણે બનાવવાનું છે. તો અહીં કેરી મેં છાલ ઉખેડી લીધી છે. હવે આપણે તેને નાના નાના ટુકડા કરીને કાપી લીધી છે અને તેમાં એક ચમચી મીઠું અને એક ચમચી હળદર એડ કરીને આપણે અડધી કલાક સુધી રાખી દીધું હતું. તો તમે જોઈ શકો છો આવી રીતના પાણી થઈ ગયું છે કેરીનું. હવે આ કેરી છે તેને આપણે પંદર વીસ મિનિટ સુધી આપણે તેને સૂકવી દેશું, જેથી પાણીનો ભાગ છે તે સરસ રીતના સુકાઈ જાય. આવી રીતના એક કોઈ પણ કાપડ કે કોથળી લઈને તેની માથે સૂકવી દેવાની છે કેરી. તમે જોઈ શકો છો કેરી છે તે સૂકવી દીધી છે. હવે જે પાણી છે કેરીનું, જે મીઠા અને હળદરવાળું છે તે પાણી આપણે રાખી દેવાનું છે. આ પાણીનો ઉપયોગ આપણે અથાણું બનાવવા માટે કરવાનો છે. તો અહીં પાણી મેં લઈ લીધું છે ખાટી કેરીનું, જે આપણે કેરી પલાળી દીધી તે. હવે આપણે ગુંદા છે તે કરી લઈએ તૈયાર. તો તેના માટે એક આવું પેપર લઈ લેવાનું છે. તેની ઉપર આવી રીતે દસ્તાનું સેજ દસ્તો પછાડીને આવી રીતના બી છે તે આપણે કાઢી લેશું અને આ ગુંદા છે તે આપણે પાણી હતું તેમાં આપણે એડ કરી દેવાનું છે, જેથી આવી રીતના કરવાથી તમારા ગુંદાની ચિકાસ છે તે એકદમ વહી જશે અને તમારું અથાણું આખા વર્ષ માટે બગડશે નહીં. તો આ ટ્રીક તમે જરૂર અપનાવજો. અને આવી રીતના બે ફાડા કરી લેવાના ગુંદાના, જેથી છે તે ચિકાસ પણ ન રહે અને સરસ રીતના અથાણું આપણું આખું વર્ષ રીતે સ્ટોર કરી શકાય. બધા જ ગુંદા આવી રીતના પાણીમાં પલાળીને થોડીક વાર રાખીને ત્યાર પછી આપણે કાઢી લેવાના છે, જેથી ગુંદામાં જેટલી પણ ચિકાસ હશે તે બધી જ દૂર થઈ જશે અને ગુંદા સરસ આપણા છે તે તૈયાર થઈ જશે અથાણા બનાવવા માટે.
ગુંદાને થોડીક વાર પાણીમાં રાખવા જેથી ચીકાશ છે તે દૂર થઈ જાય, કેમ કે પાણી છે તે કેરીનું ખાટું છે, જેથી ચીકાશ છે તે આસાનીથી દૂર થઈ જાય છે. હવે આવી રીતના તમારે કાઢી લેવાના. મેં બધા જ ગુંદા આવી રીતના કરીને તૈયાર કરી લીધા છે, જેથી અથાણા બનાવવા માટે પરફેક્ટ છે. હવે આપણે કેરી જે સૂકવેલ છે તે પણ લઈ લેશું. કેરી અને ગુંદા તૈયાર છે આપણા અથાણું બનાવવા માટે. જો મારી આ રીતથી તમે અથાણું બનાવશો તો તમારું અથાણું એકદમ પરફેક્ટ બનશે અને એક વર્ષ સુધી બગડશે પણ નહીં, અને તમારા ગુંદા છે તે પણ એક વર્ષ સુધી કડક રહેશે, નરમ નહીં બને જો આવી રીતના અથાણું બનાવશો તો. હવે તો આપણે અથાણું બનાવવા માટે બધી જ મસાલો બનાવી લઈએ. તો તેના માટે એક બાઉલ મેં રાઈના પૂરિયા લઈ લીધા છે, જેને આપણે બોરો કહી છીએ. તેમાં બે ચમચી હળદર એડ કરી છે, થોડીક વરિયાળી નાખી છે અને આ છે ધાણાના પૂરિયા અને આ છે મેથીના પૂરિયા. મેથીના પૂરિયા થોડાક ઓછા નાખવાના છે, જેથી અથાણું કડવું ન બને. ધાણાના પૂરિયા તમે વધારે એડ કરી શકો છો, કેમ કે ટેસ્ટ બહુ સરસ આવે છે અથાણામાં. હવે આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. જે પ્રમાણે તમારે તીખું ખાવું હોય અથાણું તે પ્રમાણે તમારે લાલ મરચું પાવડર એડ કરી દેવાનું. હવે આપણે તેમાં મીઠું એડ કરી દઈશું. મીઠું બહુ નથી નાખવાનું, તમારે અધ વચ્ચે ચાખી લેવાનું. અથાણું છે તે બહુ ખારું ન બની જાય તેની તમારે ધ્યાન રાખવાની છે. હવે બધું જ સારી રીતના મસાલા છે તે મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં તેલ એડ કરશું અને સારી રીતના મસાલો છે તે બનાવી લેશું. તો તેલ છે તે મેં એક કલાક પહેલાં જ ગરમ કરીને રાખી દીધું હતું. તમારે એ પ્રોસેસ અગાઉ કરી લેવાની. તેલ છે તે મસાલા બનાવતા પહેલાં થોડું ગરમ કરીને સાઈડ પર રાખી દેવું, જેથી ઠંડુ થઈ જાય. હવે જે પ્રમાણે આપણે તેલ જોશે તે પ્રમાણે તેલ એડ કરીને સારી રીતના મસાલો છે તે બનાવી લેશું. હજી પણ થોડુંક તેલ ઓછું થતું હતું તો મેં એડ કર્યું છે. હવે સારી રીતના મસાલો છે, બોરો છે તે બનીને તૈયાર થઈ ગયો છે અથાણા માટેનો મસાલો. હવે આપણે ગુંદા જે તૈયાર કરેલ છે તે એડ કરી દેશું.
હવે સારી રીતના અથાણું છે તે મિક્સ કરી દેશું. મસાલો છે તે સારી રીતના ગુંદા છે તેમાં ભરી દેશું, જેથી અથાણું છે તે સરસ બની જાય. આ પ્રોસેસ થયા પછી આપણે જે કેરી છે તે એડ કરી દેશું. કેરી અગાઉ એડ નથી કરવાની, પહેલાં ગુંદા છે તે પરફેક્ટ રીતના તમારે મસાલા મિક્સ કરી દેવાના છે. આવી રીતના હાથની મદદથી ઘસી લેવાનું છે તમારે. હવે આપણે કેરી છે તે એડ કરી દઈશું. ગુંદામાં સરસ રીતના મસાલો મિક્સ થઈ ગયો છે. કેરી નાખવાથી તમારું અથાણું છે તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અથાણું બનીને પરફેક્ટ રીતના તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે કોઈ પણ ખાલી બોટલ હોય તેમાં તમારે ભરીને સ્ટોર કરીને મૂકી દેવાનું. આ અથાણું આખું વરસ બગડશે પણ નહીં અને ફૂગ પણ નહીં ચડે, કેમ કે ચિકાસ છે તે એકદમ રહી જ નથી. ખાટા કેરીમાં પલાળ્યું છે, ચિકાસ એકદમ દૂર થઈ ગઈ છે. Thank you for my watching video.